મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો ક્યારે આવશે. મને ખબર છે કે તમે કેટલાય વિડીયો જોઈ લીધા હશે આ વીસમા હપ્તાના કે મારા ખાતાની અંદર આ હપ્તો મિત્રો ક્યારે આવશે, પરંતુ આજના આ વિડીયોની અંદર હું સોએ સો ટકા ગેરંટી લઉં છું કે હું જે તારીખ આપીશ એ યોગ્ય હશે. અને અત્યારે સમાચારમાં એવું ચાલી રહ્યું છે કે અઢાર તારીખે હપ્તો આપણને મળશે. અઢાર તારીખ કાલે જ છે, આજ સત્તર તારીખના હું આ વિડીયો બનાવું છું અને મને નથી લાગતું મિત્રો, હું ચોખ્ખું તમને કહી દઉં કે અઢાર તારીખે એટલે કે કાલે આપણા ખાતાની અંદર મિત્રો પૈસા આવશે. તો મિત્રો, આ પૈસા આવશે તો ક્યારે આવશે એની ઉપર આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. અને ત્રણ હજાર રૂપિયા કોને મળશે, ચાર હજાર રૂપિયા કોને મળશે, એવા કયા ખેડૂત છે જેને ચાર હજાર રૂપિયા મિત્રો આપવામાં આવશે. હવે આ લિસ્ટમાં આપણું નામ છે કે નહીં સૌ પ્રથમ આપણે ચેક કરીશું અને છેલ્લે આપણે તારીખની પણ મિત્રો આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો, હું આવી ગયો છું આ પીએમ કિસાનની વેબસાઇટની અંદર. અહીંયા હું તમને એક મસ્તની વાત બતાડીશ છેલ્લે, જે આ મીડિયા છે એ કદાચ ખોટું પણ બોલતી હોઈ શકે. સૌથી પહેલાં તો આપણે આપણું નામ જોઈ લઈએ તો બેનિફિશિયરી લિસ્ટની અંદર હું આવી ગયો છું. બેનિફિશિયરી લિસ્ટની અંદર જ્યારે હું ક્લિક કરું ત્યારે મારી સામે મારા ગામ જે છે એ પૂછશે, એટલે કે હું કયા ગામથી છું એ મારે અહીંયા સિલેક્ટ કરવાનું મિત્રો આવશે. તો ગુજરાતથી છું, હું ગુજરાત સિલેક્ટ કરી લઉં. મારો ડિસ્ટ્રિક્ટ, મારું સબ ડિસ્ટ્રિક્ટ અને મારો જે બ્લોક નંબર છે, વિલેજ છે, એ મારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. જ્યારે હું આ સિલેક્ટ કરી નાખું ને મિત્રો, ત્યારે મારી સામે એક નામની લિસ્ટ આવી જશે. હવે મિત્રો, આ નામની જે લિસ્ટ મારી સામે આવે છે, આ લિસ્ટની અંદર મારું નામ હોવું ખૂબ જ જરૂરી છે. જો આ લિસ્ટની અંદર મિત્રો મારું નામ ના હોય તો સરકાર મિત્રો એવું માનશે કે હવે મને આ યોજનાની જરૂર નથી. આ લિસ્ટની અંદર આપણું નામ ક્યારે આવશે? તો આપણું કેવાયસી કરેલું હોવું જોઈએ. કેવાયસી જો તમારી પાસે ના હોય તો આ લિસ્ટની અંદર મિત્રો તમારું નામ ના આવે. આ લિસ્ટ એ જ છે જ્યારે આ લિસ્ટ કોમ્પ્યુટરમાં જશે અને ત્યાં કોમ્પ્યુટરના માધ્યમથી બધાના અકાઉન્ટમાં મિત્રો પૈસા આવશે. તો એ લિસ્ટ કઈ? તો એ લિસ્ટ મિત્રો આ જ છે, વીસમા હપ્તાની નવી લિસ્ટ આપણે કહી શકીએ. હવે વાત કરીએ ત્રણ હજાર કોને મળશે, તો જો દિલ્હી અથવા રાજસ્થાનના તમે હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતની અંદર પણ શું આપણને હપ્તો ત્રણ હજારનો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? તમે મને વિડીયોના લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ મિત્રો હવે આપણે કે અહીંયા ચાર હજાર કોને મળશે, તો જો તમને ઓગણીસમો હપ્તો મિત્રો નથી મળેલો તો આ વખતે તમને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તમને ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા મિત્રો આપવામાં આ વખતે આવશે. વાત કરીએ આપણે હવે તારીખની, તો મિત્રો જ્યારે પણ તમે આ પીએમ કિસાનની વેબસાઇટની વેબસાઇટ ખોલો ને તો એને તમે થોડાક નીચે જાઓ ને તો અહીંયા તમને તારીખ આપેલી હોય, ઓગણીસમા હપ્તાની તારીખ અહીંયા આપેલી છે. તો જ્યાં સુધી મિત્રો ખાસ કરીને સાંભળજો, જ્યાં સુધી આ વેબસાઇટની અંદર તારીખ ના નોંધાય ત્યાં સુધી તમારે યોગ્ય તારીખ માનવાની જ નથી. એટલે કે જ્યારે જ્યારે આ વેબસાઇટની અંદર તારીખ નોંધાવવામાં આવી છે એના અઠવાડિયા પછી આપણને હપ્તો જે છે એ આપણા ખાતાની અંદર મિત્રો આપી દેવામાં આવેલો છે.
હવે જ્યારે પણ અહીંયા તારીખ નોંધાઈ, ધારો કે કાલે વીસમા હપ્તાની તારીખ અહીંયા નોંધાઈ જાય, તો એના પાંચથી છ દિવસની અંદર આપણને હપ્તો આપણા ખાતાની અંદર આવશે. એટલે કે આજે આપણે સત્તર તારીખે આ તારીખ જોઈએ તો અહીંયા તારીખ કોઈ અપડેટ થયેલી નથી, એટલે કે એવું શક્ય જ નથી કે અઢાર તારીખે આપણને આ હપ્તો જે છે મિત્રો એ આપણા ખાતાની અંદર આવશે. મને એવું લાગે છે કે બાવીસ તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર જોવા મળશે. એનું કારણ શું છે મિત્રો કે જ્યારે જ્યારે આ વેબસાઇટ અપડેટ થાય એના પાંચથી છ દિવસની આસપાસ આપણને હપ્તો મળે. એટલે કે બની શકે કે કાલે આયા તારીખ જે છે મિત્રો એ અપડેટ થાય, તો અપડેટ થયા પછી આપણને પાંચથી છ દિવસ પછી એટલે કે બાવીસ તારીખની આજુબાજુ આપણને હપ્તો ખાતાની અંદર જોવા મળશે. તમારી પાસે જો કેવાયસી હોય તો તમારે એક પણ વીડિયો જોવાની જરૂર નથી, ખાલી ખોટા નહીં વીડિયો જોવાના, તમારા મોબાઈલમાં મેસેજ આવી જ જવાનો છે. તો એક પણ તમારે વીડિયો જોવાની જરૂર નથી મિત્રો, ખાલી તમારે કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન જે છે એ કમ્પ્લીટ મિત્રો રાખવાનું છે. વીડિયો ગમેલો હોય, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને હા, તમે નવા હોય ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરી દેજો.